દોઢ વાગ્યાના સમયે ફરી પાછું ફરી પાછું તો હું અત્યારે જ સ્વાગત છે. શું ચાલે આજે, શું છે કંઈક શું મેસેજ છે સાંજે જવાનો?
મીટિંગમાં જવું હોય તો જવાનું.
ઓકે, સાડા આઠ વાગે. કેટલા વાગે છે?
પોણા નવ.
પોણા નવ, પોણા નવથી સાડા દસ.
હમ.
તો વેદુને મારે કે તારે આવો છે.
જેને વા જવાનું હોય ને એના માટે.
બિલાડીનો અવાજ ધીમો ધીમો સમજાતો હશે. અહીંયા બેઠી છે, નજીક જઈએ થોડુંક, તમને જો નજરમાં આવી હોય તો વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની જેમ. વાહ, એક અહીંયા છે એની માં અને બીજું એક આવડું બચોલિયું હતું, એ આગળ જતા રહ્યા છે. જોઈએ હમણાં આ ભાગશે. નખરા કરીએ છીએ પણ બેઠું છે છાનમુનું. આને અપલખણાય કહેવાય, ઘણાય ન હોય કાંઈ ન હોય, પણ ઘરની બહાર નીકળે ને તો ઓલું કૂતરું છાનમુનું બેઠું હોય ને એને હરી કરે. એટલે ભાઈ તું તો છાનમુનો આઈલો જા, ઓલું બેઠું છે ને તો બે વાગે ભાઈ એને શું બગાડ્યું હોય, પણ તોય એવી અપલખણાય માણસને મજા આવે એક જાતની. આમ જોવા જઈએ ને તો સ્વાભાવિક સ્વભાવ જ આવો હોય કે કંઈક કંઈક હરી ન કરે ને તો અમુક મજા ન આવતી હોય. એટલે બધા દરેકમાં આવું હોય, પણ કોઈમાં વધારે પડતું હોય ને તો એ છલકતું હોય અને કોઈ દબાવીને રાખીને બેઠા હોય એટલે બહુ વાંધો ન આવે. ફાઇનલી આજે પણ એવું જ થયું થોડું ઘણું. સવારના પોરમાં આરતીનો જે વિડીયો રેકોર્ડ કરવા જાઉં છું એ રેકોર્ડ કરવા ગયો અને માઇકે ફરી પાછું જે ઓલું વાયરવાળું હોય એ લગાવ્યું હતું. એટલે જ્યાં સુધીનું નોર્મલ જે મંદિરે અંદર જઈને ત્યાં પહોંચીએ તો ત્યાં સુધી નોર્મલ આવે ને પછી જે ઓલું લગાડ્યું હોય ને એમાં હવે લૂઝ રહી ગયું હોય કે જે હોય એ તો ભગવાન જાણે, પણ હવે પ્રોબ્લેમ આવી ગયો તો માઇકમાં કંઈ રેકોર્ડ જ ન થયું. બાકી કેવું સરસ, આમાં ઘણી વખત એવું થાય કે સરસ મજાની કંઈક અલગ પ્રકારે આજે ધૂન હતી તો એ પણ રહી ગઈ. એટલે ઘણી વખત આવું બધું થતું હોય કે જે કામનું હોય ને ભગવાનની ઈચ્છા હોય ને કે આ ઝાઝા લોકોમાં ન ફેલાય એટલે એ અટકી જતું હોય. કિંમતી મૂલ્યવાન હોય ને સોનું બધાને ન મળે, એમ પારસમણી હોય તો કંઈ બધાને સુલભ ન થાય એટલી બધી. તો એવું બધું ઘણી વખત થતું હોય કે જે અહીંયા રૂબરૂ આવેલા હોય એમને જ લાભ મળે. તો આવું એક બની ગયું, ઘણી વખત આવું બનતું હોય છે. વિગતે વાત કરીએ થોડીક આજના દિવસની તો આમિર ખાનનું એક પિક્ચર આવ્યું હતું, લગભગ તમને બધાને ખ્યાલ હશે, બધાએ જોયેલું હોય અથવા તો સાંભળેલું તો હોય જ કે એમાં એક એવી ઘટના આવે છે કે એક પથ્થર હોય એની ઉપર કલર ચોપડી દે છે અને પછી ત્યાં પાંચ સાત થોડાક રૂપિયા ત્યાં મૂકી દે છે અને બાજુમાં જ કોલેજ હોય છે અને કોલેજમાં એક્ઝામનો સમય હોય છે, એટલે બધા બીકથી પ્રભુ ભજવા માટે ત્યાં આવી જાય કે હાલો ભાઈ હે ભગવાન તું મને પાસ કરી દે. એટલે જાત જાતની બધી વસ્તુ મૂકવા માંડે છે. અને પછી આમ એનો બતાવવાનો ઇન્ટેન્સ એવો હતો એ એની રીતે બતાવે કે એની થિંકિંગ એવું હતું કે ભાઈ આ પણ એક ધંધો છે, એવું એનું કહેવાનો મતલબ હતો. પણ હકીકતમાં એ અધૂરી વાત છે અથવા તો એનો એક નેગેટિવ સાઈડથી જોયેલો દ્રષ્ટિકોણ છે. હકીકતમાં એ વસ્તુ એમ છે જ નહીં, અથવા તો અધૂરું જ્ઞાન એનું કહી શકાય. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહી કીધેલું છે, સનાતન હિન્દુ ધર્મની પરંપરા મુજબ ગીતા છે એ બધાયનું અધ્યાત્મશાસ્ત્રને મૂળ કહેવાય. એટલે અત્યારના જમાનામાં કે આ આદિ અનાદિકાળથી જો કદાચ એનો અભ્યાસ કરી લઈને એને આપણે ફોલો કરી લઈએ તો જીવનમાં ક્યાંય પાછા ન પડીએ અને ઘણા બધા આધ્યાત્મિક રહસ્યો ઉકેલવા માટે સક્ષમ છે. તો હવે એમાં જ કાળિયા ઠાકર કહી ગયા છે કે દરેકની શ્રદ્ધા બળવાન કરવું ને એ મારું કામ છે. એટલે એ એમાં પ્રભુની એ ઈચ્છા છે કે જેની શ્રદ્ધા જ્યાં હોય ને ત્યાં બળવાન થાય, વધે, કોઈની શ્રદ્ધા તૂટે નહીં ને એ જરૂરી છે. હવે આ ઘટનામાં આ કેવી રીતે લાગુ પડે એ હવે કહું. પથ્થર તો મૂકેલો છે, દાખલા તરીકે હું અહીંયા પથ્થર મૂકું છું અને અહીંયા પછી લોકો બધા એને પૂજવા માંડે છે ને એવું બધું કરે છે. મારા માટે ચાલો એ માની લઈએ ધંધો છે કે આ એક પ્રકારની આવક થઈ, પણ આનાથી કોઈક લોકો આવે અને એમની આ પથ્થર મારા માટે પથ્થર છે, પણ બીજા માટે જો એમાં ભગવાન હોય તો ફાયદો કોનો થાય? હું તો ધંધાની દ્રષ્ટિએ જોઈશ, પણ સામેવાળો વ્યક્તિ જે આવે છે એ શ્રદ્ધાની દ્રષ્ટિએ જોવે છે. તો હકીકતમાં કામ એ વ્યક્તિ જે આવશે ને એનું એ કરી જશે, કારણ કે ભગવાન પથ્થરમાં નથી, પણ આપણી અંદર રહેલો જે ભગવાન હોય ને એ આનાથી પુષ્ટ થાય. આપણી શ્રદ્ધા જોઈને, આપણો ભાવ જોઈને. ઘણી વખત આપણને આધાર આનો જ હોય, કંઈક એવી તકલીફમાં મુકાઈ ગયા, કોક સાંત્વના આપવાવાળું મળી જાય, કદાચ આવી રીતે પથ્થર પાસે જઈને જો ત્યાંથી સાંત્વના મળતી હોય અને જીવનમાં પડી ગયેલો માણસ ઊભો થવાની તૈયારી આ પથ્થરની પાસે આવીને જો પણ એ પણ એને રસ્તો મળતો હોય તો, અથવા તો ખોટું એ કરવાવાળો છે પણ એની સાથે જોડાયેલા લોકોની શ્રદ્ધા બળવાન છે ને, એટલે એ એને તો ફાયદો કરવાનો જ છે. મારા માટે ભલે ધંધો રહ્યો, પણ જે લોકો અહીંયા આવતા હોય ને તો એના માટે એ કામ કરી જાય.